હેલો ખેડૂત મિત્રો, તો આપણે આજે વાત કરી છે જમીન માપણી અરજી કરો iora.gujarat.gov.in પર તમે આ યોજનાની માહિતી લઈ શકો છો, જેમાં તમને આજે અમે આ યોજનાને લગતી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આગળ તમને આપીશું. તો તમે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જમીન માપણી અરજી કરો ઓનલાઈન એટલે કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં ટેકનોલોજીના ઉપયોગ થકી પ્રજાને કર્મચારી સાથે સીધા સંપર્ક વિના સેવાઓ મળી શકે છે. તે અંગે ઓનલાઈન સેવાના ઉપયોગ કરી થકી વિવિધ મહેસૂલી સેવાઓને ઓનલાઈન કરવામાં આવી છે. મહેસૂલી સેવાઓ ઓનલાઈન થવાથી કાર્ય પદ્ધતિ ઝડપી, સરળ અને પારદર્શક બનેલ છે. જેમાં જમીન માપણી અરજી કરો ઓનલાઈન, જેમાં પોસ્ટ ટાઇટલ જોઈએ તો આપણે આ વિડીયોમાં આજે જમીન માપણી અરજી ઓનલાઈન કેવી રીતે કરવી, જમીન માપણી અરજી ઘર બેઠા કેવી રીતે કરી શકાય છે, મહેસૂલ વિભાગ દ્વારા આ યોજના બહાર છે. સ્થળ જોઈએ તો ગુજરાત રાજ્યમાં આ વેબસાઇટ ઉપર જઈને તમે જમીન માપણીની ઓનલાઈન અરજી કરી શકો છો. એની સત્તાવાર વેબસાઇટ તમે જોઈ શકો છો મિત્રો, અહીં સ્ક્રીન પર iora.gujarat.gov.inની વેબસાઇટ છે. સેવાનો પ્રકાર જોઈએ તો ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેશે. જેમાં જમીન માપણીની અરજી કરો મોબાઈલથી જોઈએ તો જમીન દફતર ખાતાની કચેરીમાં માપણી માટેની અરજી કરવાની પ્રક્રિયા ઝડપથી અને અરજદાર દ્વારા કચેરીના સીધો સંપર્ક વગર હાથ ધરાય તે બાબત સરકારની વિચારણા હેઠળ હતી. ઉક્ત વિચારણા અંતે સરકારશ્રી દ્વારા વધુ એક મહેસૂલ સેવા જમીન માપણી પૈકી જમીન હદ માપણી, હિસ્સા માપણી પૈકી માપણી કરવામાં અરજી કરવા માટે આઈઓઆરએ પોર્ટલથી ઓનલાઈન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓનલાઈન જમીન માપણી એટલે કે જમીન માપણીની અરજી કરો ઓનલાઈન, જેમાં ગુજરાત સરકારે આઈઓઆરએ ગુજરાત જમીન માપણી ઓનલાઈન નામનો પોર્ટલ શરૂ કર્યો છે, જેના દ્વારા ગુજરાતની જમીન રેકોર્ડ સરળતાથી મેળવી શકાય છે. આજે અમે તમને આઈઓઆરએ એટલે કે ઓનલાઈન જમીન માપણી પોર્ટલ વિશે માહિતી આપીશું. આ પોર્ટલ સહાયથી તમે તમારી જમીનની માહિતી તમારા મોબાઈલમાં જ ઘર બેઠા જોઈ શકશો અને જમીન માપણી માટે અરજી કરી શકશો. માપણી માટેની ઓનલાઈન અરજી ગ્રામ પંચાયતમાંથી પણ પંચાયત વિભાગ દ્વારા નક્કી થયેલ દરે કરી શકાશે. જો કોઈ અરજદારને ઓનલાઈન અરજી કરવામાં અગવડતા હોય તો જિલ્લા નિરીક્ષક જમીન દફતર કચેરીમાં હેલ્પ ડેસ્કનો સંપર્ક કરીને તેઓની સહાયથી પણ ઓનલાઈન અરજી કરી શકાશે. આ માટે તમામ જિલ્લા નિરીક્ષક જમીન દફતરની કચેરીમાં હેલ્પ ડેસ્કની સુવિધા માટે એક કર્મચારીને અરજદારને મદદરૂપ થવાની કામગીરી ફાળવવાની રહેશે. જેમાં પ્રથમ તબક્કામાં ખેડૂત ખાતેદારો દ્વારા કરવામાં આવતી હદ માપણી એટલે કે હિસ્સા માપણી પૈકી માપણીની અરજી ઓનલાઈન કરી શકાશે. ત્યારબાદ અન્ય પ્રકારની માપણી અરજી તબક્કાવાર ઓનલાઈન કરવામાં આવશે. દરેક Survey Number દીઠ અરજદારે અલગ માપણી અરજી કરવાની રહેશે, પરંતુ હિસ્સા માપણીના અને હદ માપણીના કિસ્સામાં એક જ સર્વે નંબરના પૈકી પાનિયા હશે તો જરૂરી હોય તેટલા પૈકી નંબરોની માપણી મેં એક અરજીમાં પસંદ કરી શકાશે. દરેક અરજીની માપણી ફીની ગણતરી સિસ્ટમ દ્વારા કરવામાં આવશે.
તેમજ ફી ઓનલાઈન ભરવાની રહેશે. માપણીની કામગીરી બાબાગ અરજદારોને માપણી શીટની સોફ્ટ કોપી એટલે કે સ્કેન કોપી ઈમેલથી મોકલવાની રહેશે. અરજદારને માપણી શીટ ઈમેલથી મોકલ્યાથી 30 દિવસમાં માપણી શીટની એક હાર્ડ કોપી પ્રથમ વખત અલગથી કોઈ ફી વસૂલ્યા વિના જિલ્લા નિરીક્ષક જમીન દફતરની કચેરીએથી પૂરી પાડવાની રહેશે. સમય મર્યાદા પછી જરૂરી નકલ ફી ભર્યેથી માપણી શીટની નકલ પૂરી પાડવાની રહેશે. માપણી માટે નિયત કરેલ તારીખની જાણ અરજદારને ડિજિટલ માધ્યમથી અરજદારમાં અરજીમાં જણાવેલ ફોન નંબર ઉપર એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા કરવામાં આવશે. જો માપણી માટે આપેલ નિયત તારીખે કાબુ બહારના સંજોગોમાં જેવા કે કુદરતી આફત, વરસાદ, કોર્ટ મેટર, મેડિકલ ઇમરજન્સી, કોઈ જરૂરી વહીવટ કામ અથવા અન્ય કોઈ કારણો સર્વેયર માપણી કરવા ફાળવેલ તારીખ અને સમય જઈ શકે નહીં તો સોફ્ટવેરમાં તે અંગેનું કારણ દર્શાવીને અરજદારને માપણી માટે બીજી તારીખ અને સમયની એસએમએસ અને ઈમેલથી જાણ કરવામાં આવશે અને તે અંગે અરજદાર પાસેથી કોઈ વધારાની ફી વસૂલવાની રહેશે નહીં. ત્યારબાદ વાત કરીએ કે જમીન માપણી બે પ્રકારની હોય છે, જેમાં સાદી માપણી જેનો નિકાલ પેમેન્ટ રિસિપ્ટ જનરેટ થયાથી 60 દિવસમાં કરવામાં આવે છે. ત્યારબાદ અર્જન્ટ માપણી જેનો નિકાલ પેમેન્ટ રિસિપ્ટ જનરેટથી 30 દિવસમાં કરવામાં આવે છે. જેમાં વાત કરીએ જમીન માપણી અરજી કરો ઘર બેઠા મોબાઈલથી, જેમાં જમીન માપણી અરજીઓ અરજદાર આઈઓઆરએ પોર્ટલ પરથી ઓનલાઈન ઘર બેઠા કરી શકે છે. પહેલાં જમીન માપણી પીડીએફ માટે ઓફલાઈન અરજી કરવામાં આવતી, તે માટે ડીઆઈઆરની કચેરીએ અરજી કરવા માટે જવું પડતું હતું. જમીન માપણી અરજી કરો ઓનલાઈન સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, નવી અરજી કરવા માટે આઈઓઆરએ પોર્ટલ પર જાઓ. ત્યારબાદ આઈઓઆરએ પોર્ટલના મુખ્ય પેજ પર આવેલા મેનુમાં ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અરજીનો હેતુ એટલે કે જમીન માપણી સંબંધિત અરજી પસંદ કરો, જેમાં અરજી માટેની વિગતવાર સૂચનાઓ અને કાર્ય પદ્ધતિ આ સાથે પરિષ્ઠ એકમાં સામેલ છે. અરજીમાં જણાવેલ તમામ વિગતો શ્રુતિ ફોન્ટમાં દાખલ કરવાની રહેશે. ત્યારબાદ અરજી વિગતો ભર્યા બાદ અરજી તથા સોગંદનામાની પ્રિન્ટ કરી તેમાં સંબંધિત વ્યક્તિઓની સહી કરી વાંચી શકાય તેવી ક્વોલિટીમાં સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જેમાં ગામ નમૂના નંબર 7 અને ગામ નમૂના નંબર 8 અને અપલોડ કરવાના રહેતા નથી. ત્યારબાદ અરજી અપલોડ કર્યા બાદ માપણી ફીનું પેમેન્ટ ઓનલાઈન નિફ્ટ ચલણથી કરવાનું રહેશે. જેમાં પેમેન્ટ કર્યા બાદ પેમેન્ટની રિસિપ્ટ પોર્ટલ પરથી ફરજિયાત જનરેટ કરવાની રહેશે, અન્યથા અરજીની કામગીરી પૂર્ણ થયેલ ગણાશે નહીં. જેમાં એનઈએફટી ચલણથી પેમેન્ટ કરેલ હોય તો જે તે બેંક દ્વારા પેમેન્ટ પ્રોસેસ થયા બાદ ચલણ પર સહી સિક્કા કરી ટ્રાન્ઝેક્શન નંબર લખી તેને પરત કરવામાં આવે છે. આ પરત કરેલ ચલણ પેમેન્ટ રિસિપ્ટ નથી. પેમેન્ટ રિસિપ્ટ જે તે બેંક પેમેન્ટ પ્રોસેસ કર્યા ત્યારબાદ આઈઓઆરએ પોર્ટલ પરથી જ જનરેટ કરવાની રહેશે.